વાંકાનેરમાં ભાટિયા સોસાયટીના ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતેથી અક્ષત વિતરણ કળશ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓએ રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજીનો વેશ ધારણ કરતા ભાવિકોએ પુષ્પવર્ષા કરી ઠેર ઠેર સ્વાગત કર્યું હતું. આ તકે સમગ્ર વાંકાનેર પંથક રામમય બન્યો હતો. રામલલાની ભાવિકોએ પૂજન અર્ચન અને આરતી કરી ધન્યતા અનુભવી હતી. આ યાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા.
ઓકે.
આગામી તારીખ 22 જાન્યુઆરી અયોધ્યામાં જે રામજી મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેના અનુસંધાને આજ રોજ વાંકાનેર મુકામે ભાટિયા સોસાયટી ખાતે ગંગેશ્વર મહાદેવ મંદિરથી જે ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું, એ અનુસંધાને આજે ખૂબ બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ હાજરી પુરાવી અને ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને અક્ષત કળશનું ફૂલહારથી તેમજ સૌ કોઈએ સ્વાગત કરી ધન્યતા અનુભવી.
ઓકે.
વાંકાનેર ભાટિયા સોસાયટી આયોજિત એક કળશ યાત્રાનું આયોજન કરેલ, જેમાં બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ પધારેલ અને જેનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવેલ.